જામનગર સાયબર crime પોલીસે એક સિનિયર સિટીઝન સાથે થયેલી 1 કરોડ 81 લાખની ઓનલાઈન નાણાકીય છેતરપિંડીના ગુનામાં ફરાર આરોપીને પકડી પાડ્યો છે. આ ગુનામાં આરોપીએ બેંક એકાઉન્ટ પૂરા પાડ્યા હતા અને છેલ્લા 6 મહિનાથી નાસતો ફરતો હતો. પોલીસે લોકોને આવી છેતરપિંડીથી બચવા માટે સલાહ આપી છે કે કોઈ પણ અજાણી વ્યક્તિ કે સંસ્થા પર વિશ્વાસ ન કરવો, કંપનીની માહિતી ચકાસવી અને માત્ર સેબી દ્વારા નિયમિત બ્રોકર્સનો ઉપયોગ કરવો. ઝડપથી ધનવાન બનવાની લાલચમાં ન ફસાવવું અને આવી કોઈપણ છેતરપિંડીની જાણ તાત્કાલિક સાયબર crime પોલીસ સ્ટેશનમાં કરવા જણાયું છે.
જામનગર સાયબર crime police station દ્વારા અગાઉ એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં એક સિનિયર સિટીઝન જામનગરના વ્યક્તિ સાથે કોઝવે નામની એપ્લિકેશનની મદદથી અલગ અલગ વોટ્સએપ અને mobile યુઝ કરી અને એમની પાસેથી ઇન્વેસ્ટમેન્ટ માટે અલગ અલગ જગ્યાએ રોકાણ કરવામાં લેવડાવેલું હતું, જેમાં કુલ 1 કરોડ ને 81 લાખનું રોકાણ આ સિનિયર સિટીઝન દ્વારા કરવામાં આવેલું હતું. પરંતુ એમની સાથે આ સાયબર ફ્રોડ થયું એમને જાણ થતાં એમને જે રોકાણ કરેલી મૂડી કોઈ પણ પ્રકારની પરત મળેલ નહીં અને આ બાબતનો ગુનો સાયબર crime police station Jamnagar ખાતે દાખલ થયેલો હતો, જેમાં અગાઉ અલગ અલગ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આમાં એક ફરારી આરોપી જે એકાઉન્ટ હોલ્ડર છે, એનું નામ છે વૈભવ કુમાર હસમુખભાઈ પટેલ, જે પાટણના રહેવાસી છે. એમને ગઈકાલે સાહેબ જે જામનગર સાયબર crime police station દ્વારા અટક કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે.